શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ ભક્તિ કરણમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે નવરાત્રિનો ત્રીજો દિવસ. મા દુર્ગાની ત્રીજી શક્તિ છે maa chandraghanta. મા ચંદ્રઘંટાની કથા સાંભળીશું તથા મા ચંદ્રઘંટાની ઉપાસનાનું મહત્વ, ફળ તથા માનો મંત્ર પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. મિત્રો, Navratri એટલે 9 દિવસ અને 9 રાત્રિ સુધી માની આરાધના કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે, શક્તિ અર્જિત કરી શકે છે. તે શુભ રાત્રિ એટલે Navratri. ચાહે ચૈત્ર માસની Navratri હોય કે આસો માસની Navratri હોય કે બીજી પણ અન્ય Navratri હોય, તેમાં માની ઉપાસના થાય છે, નવદુર્ગાની ઉપાસના થાય છે. તે નવદુર્ગા છે મા શૈલપુત્રી, મા બ્રહ્મચારિણી, maa chandraghanta, મા કુષ્માંડા, મા સ્કંદમાતા, મા કાત્યાયની, મા કાલરાત્રિ, મા મહાગૌરી અને મા સિદ્ધિદાત્રી. માની આરાધના કરવાથી શક્તિ સંચય થાય છે. એમાંય ખાસ કરીને જે નવરાત્રિનો ત્રીજો દિવસ છે, ત્રીજી રાત્રિના મહાદુર્ગા છે maa chandraghanta. નામ જ સાર્થક કરે છે કે ઘંટનો અવાજ માં કરે છે. ઘંટનો અવાજ ક્યારે થાય? જ્યારે નકારાત્મક પ્રભાવને દૂર કરવા હોય, આસુરી તત્વોને નાશ કરવો હોય ત્યારે માં ઘંટ વગાડે છે. ત્રિલોકની સ્વામીની મહામાયા દુર્ગા દેવી ભક્તોની રક્ષા કરે છે, ભક્તોના કષ્ટોનું નિવારણ કરે છે. માં ઘંટાનો ધ્વનિ કરીને પ્રેત બાધા આદિથી પણ રક્ષા કરે છે. શરણાગત વત્સલ મહામાયા જોગમાયા તેમના ભક્તોને સદૈવ સચેત કરે છે. ચંદ્રઘંટા દેવીના ભક્ત અને ઉપાસક જ્યાં જાય છે ત્યાં તેને શાંતિનો અનુભવ થાય છે. માની આરાધના કરવાથી સદ્ગુણોની પ્રાપ્તિ થાય છે. સાધકમાં વીરતા, નિર્ભયતા, સૌમ્યતાના ગુણ આવે છે, વિનમ્રતા આવે છે. આ ઉપરાંત મુખ, નેત્ર તથા સંપૂર્ણ કાયામાં કાંતિની વૃદ્ધિ થાય છે. સ્વરમાં દિવ્ય અલૌકિક માધુર્યનો સમાવેશ થઈ જાય છે. માની આરાધના કરવાથી ભક્તોને દીર્ઘ આયુ, આરોગ્ય, સુખ અને સમૃદ્ધિનું વરદાન પ્રાપ્ત થાય છે. મા ચંદ્રઘંટાની કૃપાથી સાધક સમસ્ત પાપ બાધામાંથી મુક્તિ પ્રાપ્ત કરી શકે છે, પરાક્રમી અને નિર્ભય થઈ જાય છે. વિશેષ રૂપથી જોઈએ તો માની આરાધના તે ભક્તો અવશ્ય કરે જેમને ઘણો ગુસ્સો આવે છે, નાની નાની વાતથી મન વિચલિત થાય છે, ત્યારે મા ચંદ્રઘંટાની ઉપાસના કરાય છે. જો ચંદ્ર ખરાબ હોય કુંડળીમાં તો તે પણ સારું થાય છે, તણાવમાંથી મુક્તિ મળે છે. પિત્ત પ્રકૃતિના જે લોકો છે તે મા ચંદ્રઘંટાની પૂજા અવશ્ય કરે. માની પૂજા વિધિ કંઈક આવી છે. માને શુદ્ધ જલ કે પંચામૃતથી સ્નાન કરાવવું, અલગ અલગ પુષ્પ, અક્ષત, કુમકુમ, સિંદૂર અર્પિત કરવા, કેસરયુક્ત દૂધની મીઠાઈ માને ધરવી, ખીરનો ભોગ પણ ધરી શકાય છે. માને સફેદ કમળ પુષ્પ અર્પિત કરાય છે. લાલ જે પુષ્પ છે, ચાહે ગુલાબના હોય કે જાસૂદના હોય, તે અર્પણ કરી શકાય છે અને માને પ્રાર્થના કરાય છે.
મા ચંદ્રઘંટાએ મસ્તક ઉપર જે મુકુટ ધારણ કરેલો છે તેમાં અર્ધચંદ્ર અને દિવ્ય ઘંટી લાગેલી છે. માનું સ્વરૂપ એટલા માટે જ ચંદ્રઘંટા કહેવાય છે. માના આ સ્વરૂપની પૂજા નવરાત્રિના ત્રીજા દિવસે થાય છે. 9 દિવસ સુધી Navratri દરમિયાન મા દુર્ગાનું પહેલું સ્વરૂપ શૈલપુત્રી છે અને બીજું બ્રહ્મચારિણી સ્વરૂપ. ભગવાન શિવને પ્રાપ્ત કરવા માટે જે સાધના કરી માની તે આ બે સ્વરૂપ છે. જ્યારે માતાએ પ્રભુ મહાદેવને પ્રાપ્ત કરી લીધા પતિ સ્વરૂપે, ત્યારે આ માતા આદિશક્તિ બન્યા, પ્રગટ થયા અને ચંદ્રઘંટા બન્યા. તેવી પાર્વતીના જીવનમાં ત્રીજી સૌથી મોટી ઘટના બની છે કે માને વાહન વાઘ પ્રાપ્ત થયો. વાઘ અથવા સિંહના વાહન ઉપર મા બિરાજમાન થાય છે અને મા ભક્તોને અભય વરદાન પ્રાપ્ત કરાવે છે. એટલા માટે મા ચંદ્રઘંટાનો મહામંત્ર આજે અવશ્ય જપાય છે. પિંડજ પ્રવડ આરૂઢા ચંડકોપ અસ્ત્રકેરિતા પ્રસાદમ તનુતે મહ્યમ ચંદ્રઘંટેતિ વૃષુતા. અર્થાત હે મા, શ્રેષ્ઠ સિંહ પર સવાર અને ચંડક આદિ અસ્ત્ર શસ્ત્રથી યુક્ત maa chandraghanta મારા પર કૃપા કરો. આ રીતે માને પ્રાર્થના કરાય છે. Navratri માં દુર્ગા ઉપાસનાનો ત્રીજો દિવસ પૂજામાં અત્યાધિક મહત્વકારક છે. માની સાધના મણિપુર ચક્રમાં પ્રવિષ્ટ થાય છે. મા ચંદ્રઘંટાની કૃપાથી અલૌકિક વસ્તુઓના દર્શન થાય છે, દિવ્ય સુગંધીઓનો અનુભવ થાય છે તથા વિવિધ પ્રકારની દિવ્ય ધ્વનિ સંભળાય છે. આ ક્ષણ સાધક માટે અત્યંત સાવધાન રહેવા માટે છે. મા ચંદ્રઘંટાની કૃપાથી સાધકના સમસ્ત પાપ નષ્ટ થાય છે, બાધાઓ પણ નષ્ટ થઈ જાય છે. મા ચંદ્રઘંટાની પૂજા વિધિ કંઈક આવી છે. મા ચંદ્રઘંટાની પૂજા કરતા પહેલાં સ્નાન આદિથી પરવાડીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરીને એક બાજટ પાથરવો, તેની ઉપર લાલ વસ્ત્ર પાથરીને maa chandraghanta દેવીનું સ્થાપન કરવું. ચંદ્રઘંટા દેવીની પ્રતિમા અથવા તો ફોટો રાખવો. ત્યારબાદ ગંગાજળ કે ગૌમૂત્રથી તેનું શુદ્ધિકરણ કરવું. ત્યારબાદ ચોકી ઉપર બાજટ ઉપર ચાંદીનો, તાંબાનો કે માટીનો ઘડો રાખવો, તેના પર નારિયેળ રાખવું. ત્યારબાદ પૂજાનો સંકલ્પ કરવો. વૈદિક મંત્ર અથવા સપ્તશતી મંત્ર દ્વારા maa chandraghanta દેવીના સહિત સર્વે દેવતાઓનું 16 ઉપચારથી પૂજન કરવું. પૂજા દરમિયાન આવાહન, આસન, પાદ્ય, અર્ઘ્ય, આચમન, સ્નાન, વસ્ત્ર, સૌભાગ્ય સૂત્ર, ચંદન, રોલી, હળદર, સિંદૂર, દુર્વા, બિલીપત્ર, આભૂષણ, પુષ્પ, હાર, સુગંધિત દ્રવ્ય, ધૂપ, દીપ, નૈવેદ્ય, ફળ, પાન, દક્ષિણા આદિ સમર્પિત કરવું. ત્યારબાદ માની આરતી કરવી, પ્રદક્ષિણા કરવી, મંત્ર પુષ્પાંજલિ આદિ કરવું. પછી માના પ્રસાદને વહેંચવો જોઈએ. માં ચંદ્રઘંટા દેવીને દૂધથી અથવા દૂધથી બનેલી કોઈ પણ મીઠાઈ ધરાવી શકાય. માં ખૂબ પ્રસન્ન થાય છે. માં ચંદ્રઘંટા દેવીની ઉપાસના કરવાથી આજના દિવસે મા ચંદ્રઘંટાનો મંત્ર જાપ 108 વાર કરવાથી શીઘ્ર જ કષ્ટોમાંથી મુક્તિ મળે છે. માનું વાહન સિંહ છે.
અતઃ માની ઉપાસના કરવાથી સિંહની જેમ પરાક્રમી અને નિર્ભય થઈ જવાય છે. માટે ચંદ્રઘંટા માના સાધકો પણ દિવ્ય કહેવાય છે. આ બધી શક્તિઓ, દિવ્ય ક્રિયા સાધારણ ચક્ષુથી જોવા નથી મળતી, પરંતુ અનુભવ જરૂર થાય છે. સાધક અને એમના સંપર્કમાં આવવાવાળા દરેક મનુષ્યને આ અનુભવ ભલીભાંતિ થાય છે, ચમત્કાર દેખાય છે. હંમેશા મા ચંદ્રઘંટાના ભક્તો મન, વચન, કર્મ એવં કાયાથી વિધિ વિધાન અનુસાર પૂર્ણતઃ પરિશુદ્ધ થઈને, પવિત્ર થઈને મા ચંદ્રઘંટાની શરણાગતિ સ્વીકારે, ઉપાસના આરાધના કરવા માટે તત્પર રહે. માની ઉપાસનાથી સમસ્ત સાંસારિક કષ્ટોમાંથી મુક્તિ મળે છે. સહજ રીતે જ પરમપદના અધિકારી બની જવાય છે. માની કૃપાથી આ લોક તથા પરલોક સાર્થક થઈ જાય છે. પરમ કલ્યાણકારી સદગતિ પ્રાપ્ત થાય છે. એવા છે મા ચંદ્રઘંટાની ઉપાસનાના માના ભક્તોની ક્રિયા. મિત્રો, તો આપણે સાંભળી મા ચંદ્રઘંટા દેવીની ઉપાસનાનું ફળ, માના સ્વરૂપનું વર્ણન. હવે આપણે સાંભળીએ મા ચંદ્રઘંટાની કથા. બોલો મા ચંદ્રઘંટા દેવીની જય. પૌરાણિક કથા અનુસાર જ્યારે દાનવોનો આતંક એકદમ વધી ગયો ત્યારે દુર્ગા દેવીના સ્વરૂપમાંથી મા ચંદ્રઘંટા દેવીનો જન્મ થાય છે. સ્વરૂપ આવિર્ભાવ થાય છે. મહિષાસુર નામક રાક્ષસ જ્યારે દેવરાજ ઇન્દ્રનું સિંહાસન હડપી લે છે, સ્વર્ગલોક ઉપર આધિપત્ય કરી લે છે, ત્યારે દેવતાઓ અત્યંત ભયભીત થઈને ત્રિદેવની શરણે ગયા. પરમપિતા બ્રહ્માજી, શ્રી હરિનારાયણ અને ભગવાન મહાદેવની સહાયતા માંગી. આ સાંભળીને ત્રિદેવ અત્યંત ક્રોધિત બની ગયા. ત્રિદેવોના ક્રોધથી ત્રણેયના મુખમાંથી એક શક્તિ ઉત્પન્ન થઈ, જે દેવીના રૂપમાં હતી. ભગવાન શિવે એ દેવીને ત્રિશૂળ આપ્યું, ભગવાન શ્રી હરિનારાયણે ચક્ર આપ્યું તથા અન્ય દેવી દેવતાઓએ પણ પોતપોતાના અસ્ત્રો શસ્ત્રો આપ્યા. ત્યારે ઇન્દ્રદેવે માને એક ઘંટ આપ્યો, જેના કારણે maa chandraghanta મહિષાસુરનો વધ કરવા પહોંચી ગયા. માનું આ સ્વરૂપ જોઈને મહિષાસુર એકદમ હતપ્રભ થઈ ગયો, જાણે કે સ્વયં જ કાળ જ તેમની સામે આવીને ઊભો છે. ત્યારે મહિષાસુરે માતા ઉપર હુમલો કર્યો. પછી મા ચંદ્રઘંટાએ મહિષાસુરનો સંહાર કરી નાખ્યો. આ પ્રકારે માએ દેવતાઓની રક્ષા કરી. માટે મા ચંદ્રઘંટા દેવીની ઉપાસના કરવાથી મા આસુરી જીવોથી સદૈવ રક્ષા કરતા રહે છે. એવા મા ચંદ્રઘંટાની જય. મિત્રો, મા ચંદ્રઘંટાનું સ્વરૂપ સૂર્ય સમાન કાંતિવાળું છે. માટે માની આરાધના કરતી વખતે જો કેસરી કે પીળા રંગના વસ્ત્ર ધારણ કરવામાં આવે તો ઉત્તમ છે. મા ચંદ્રઘંટાના મંત્રનો જાપ કરાય. યા દેવી સર્વભૂતેષુ મા ચંદ્રઘંટા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. અર્થાત હે મા, સર્વત્ર બિરાજમાન અને ચંદ્રઘંટાના રૂપમાં પ્રસિદ્ધ હે અંબા, આપને મારા વારંવાર પ્રણામ છે. માની આરાધના કર્યા પછી માને ક્ષમા પ્રાર્થના પણ કરાય છે.
હે મા પરમેશ્વરી, મારા વડે રાત દિવસ હજારો અપરાધ થતા રહે છે. આ મારો દાસ છે આમ સમજીને તમે હે મહાદેવી મારા અપરાધોને ક્ષમા કરો. આમ કરીને માતાને વંદન કરવા જોઈએ. કહેવું જોઈએ કે હે પરમેશ્વરી, હું આવાહન કરવાનું જાણતો નથી, જાણતી નથી, વિસર્જન કરવાનું પણ જાણતી નથી, જાણતો નથી અને પૂજા કરવાનું પણ નથી જાણતો, માટે મને ક્ષમા કરો. હે દેવી, હું મંત્રહીન, ક્રિયાહીન અને ભક્તિહીન થઈને જે કંઈ પૂજા મેં કરી છે તે સર્વે હે સુરેશ્વરી તમારી કૃપાથી જ પૂર્ણ થઈ અથવા થાશે. સેંકડો અપરાધો કરીને પણ જે મનુષ્ય તમારા શરણે આવીને હે જગદંબા અંબા કહીને તમને પુકારે છે તેને તે ગતિ પ્રાપ્ત થાય છે કે જે સ્વયં પરમપિતા બ્રહ્માજી વગેરે દેવતાઓને પણ સુલભ નથી. હે જગદંબિકા, હું અપરાધી છું, પરંતુ તમારા શરણે આવેલો છું. અત્યારે અનુકંપાને પાત્ર દયનીય છું. મને જેમ ઈચ્છો તેમ કરો. હે દેવી, અજ્ઞાનને લીધે કે ભૂલને કારણે મેં જે કંઈ અપરાધ કર્યો હોય તેને ક્ષમા કરો. હું તેની માફી માંગુ છું. સચ્ચિદાનંદ સ્વરૂપ મહેશ્વરી પરમેશ્વરી, હે જગત માતા કામેશ્વરી, તમે મારા આ પૂજાનો પ્રેમપૂર્વક સ્વીકાર કરો. પ્રસન્ન થાઓ, મારી ઉપર પ્રસન્ન થાઓ. હે દેવી, ગોપનીય વસ્તુની રક્ષણ કરનારા હે માતા, મેં આપને આ સ્તુતિ દ્વારા, આ મંત્ર દ્વારા, આ ભોગ દ્વારા આપની જે સેવા પૂજા કરી છે તેમાં મને સિદ્ધિ પ્રાપ્ત થાવ. આ રીતે પ્રાર્થના કરીને માને પ્રસન્ન કરવા જોઈએ. માતાની કથા સાંભળીએ છીએ, પૂજન અર્ચન કરીએ છીએ, જેથી માતા પ્રસન્ન રહે. મિત્રો, આ રીતે માતાને આ Navratri દરમિયાન પ્રસન્ન કરવાથી શક્તિ અર્જિત થાય છે જીવનમાં, જેથી આપણને શક્તિ દ્વારા આપણે આ લોકને સાર્થક કરી શકીએ અને અંતે મોક્ષને પ્રાપ્ત કરી શકીએ એવો ભાવ સાથે માની આરાધના કરીએ છીએ અને કથા સાંભળીએ છીએ. ઓમ જયંતી મંગલાકાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. બોલો માં નવદુર્ગાની જય.